રામથલા, આ તો ઠંડી બહુ છે હો.
ઠંડી તો હે જ તે હો.
બે ત્રણ દાડે તો બહુ લાગે ઠંડી.
કાલથી ગોદરું બોદરું લઈને આવવું પડશે.
શું આ ઘેરથી લઈને આવવાનું?
ઓ હતા, આ તો જેકેટમાં આવો પાટ પવન જાય લાગે એવું.
ઓહો.
હા, એક તો
અને હું તો આખો દાડો કામ કરું ને તો હું તો થાકી જાઉં છું કામ કરી કરી.
શું કામ કરો એવું?
ગઠ્ઠા ભરવા જઉં હું તો, તમને ખબર નહીં?
ના, એ તો ખબર હે. કેટલા ભર્યા?
આજ તો ચારસો ગઠ્ઠા ભર્યા આઈસરમાં.
તો ચારસો ગઠ્ઠામાં થાચી જ ગયા.
થાકી જવાય, ગઠ્ઠા જેટલા વજન વાળા આવે.
એ ગઠ્ઠામાં નહીં થાકી ગયા, આ પેલું પી પીને કાટ ખવાઈ ગયું શરીર.
પીવાનું તો હમણાં બંધ કરી દીધું. દાડે ગઠ્ઠા ભરવા જાઉં, રાતે આવીને સુઈ જાઉં.
શું તંબુરો
આ તો આજે નવરો પડે તમારે જોડે બેઠો હું.
એવું?
હું
મારે કામ કરાવ થાક નહીં લાગતો, પણ હવે શરીર બહુ દુખાય.
એવું?
તા
તમે એવું શું કામ કરો? શરીર દુખે તમારું?
આવું કામ, આપણું ઘરનું કામ શું હોય, આવું આગું પાછું કરવાનું હોય.
એવું છે એમ?
તા
બહુ થાક લાગી ગયો?
થાક ના લાગે, પણ શરીર બહાર બહુ દુખાય, હાથ પગ દુખે એવું બધું. થાક ના લાગે આપણને તારે.
એવું? એક વાત કહું, દવા છે, હેડો દવા આલું,
હા બોલો. ચી દવા?
થાક ઉતરી જશે તમારો બધોય.
એવું હે?
હું બધા દવા જ એટલી ડેન્જર હે ને કે કોઈ આવી દવા નહીં આવે. ડૉક્ટરે તમે દવા નહીં આવે એવી દવા છે મારી જોડે.
ઓહો, ના હોય એવું?
સાચું કહું, હેડો હાલું દવા.
આવું વાપર્યું નહીં કહે મેં.
વાપર્યું નહીં પણ આજ જોઈશું, હેડો. તમે જ કહેશો આજ તો હમે
ઠંડી ઉડી જશે.
હવે ઉડી જવાની ઠંડી બંડી બધી.
હારું હારું. મને જોઈને હેડ ને
આટલું જ્યાં હેડવું હોય કેટલું હેડવાનું.
આવું ઝાડ લાવવું હે મારે તો, ફૂલવાનું ઝાડ હે.
આવું
હેડ હેડ, મોડું થયું હે, નહીં ખાવું અત્યારે.
ખાઈ ગયો, કડવું હે આ તો.
એક ગાયન બાયન ગાવ ને યાર, તો પછી
ગાયન ગો ઉભા રહો,
યાદ યાદ કરો,
યાદ તો છે, આવું ગઈ નાખો.
ગઈ નાખો.
આ જાઓ તો હેડો.
એવું તો લઈ જાઓ.
જીગરી જીગરી ખાલી કેવા માટે નથી રાખ્યો, એને જરૂર પડી તારે અડધી રાત આયો.
હા હા,
કેવું લાગ્યું અમથા ગાયન?
અરે જોરદાર છે, પણ તું આ હું કેમ કરે? હું ગાબડી ચમ જાવ આટલો બધો?
હું શું કરાવું?
ના, હું કહું, દવા એટલી મસ્ત હતી ને, થાક ઉતરી ગયો.
હા, ઉતરી ગયો ને? કાલે
પણ પૈસા પૈસા કેટલા થયા હતા?
પૈસા થયા હતા તો
મારા કેટલા હતા?
પૈસા તારા તો બહુ હતા.
આ કેટલા આલ્યા? કોને આલ્યા?
તો અમથા ત્યાં જ આલે ને, મેં તો આલે.
મારા મેં આલ્યા, પણ તારા?
મારા
હા,
મારા મેં તને નહીં આલ્યા?
તારા કોને આલ્યા?
મેં તને નહીં આલ્યા?
મન નહીં કોઈ આલ્યા. પણ મારા તો મેં ખજામી ઓમ કરીને પેલા એમને આલ્યા.
હા,
તારા ત્યાં કોને આલ્યા?
મેં તને આલ્યા પૈસા.
તો આ નહીં આલ્યા, પણ ત્યાં તો નહીં લીધા. એવું એવું કહું, પેલા પેલા ભાઈએ એ ત્યાં ચોહી લાવીને આલ્યા તારા, એમ કહું.
હમ મારા મેં નહીં આલ્યા, એ તો ત્યાં આલ્યા અમથા ત્યાં આલ્યા, પણ તને ખબર નહીં, ભૂલી ગયો તું બધું.
તા મેં ચો આલ્યા?
દવા એટલી વધારે તને ભારે પડી ગઈ લાગે, એને તું બધું ભૂલી ગયો.
હું અહીં તને નહીં જવા દઉં. પૈસાનું ચોખવટ કર. મારા બહુ બધા પૈસા હતા તે આલ્યા છે હમણાં. મેં મારા જ આલ્યા હતા, તારા નહીં આલ્યા.
મારી જો તો પૈસા નહીં આવું,
હા,
મારી જો તો પૈસા હતા, દવા તારે જોતી હતી,
એટલે તો મારી હાથે આવ્યો તો
તને મેં દવા ના પીવડાવી
તો ત્યાં ચંપી હતી.
એટલે તું પીવો તો હું બી પી લઉં મેં જરીક દવા.
હા, તલાય હે પૈસા.
પૈસા નહીં મળી
તે હવે
હવે શું, કાલ બાલ હાલ દે.
કાલ બાલ ના હતા, તારો થાક ઉતરી જવાનો એવું લાગે એવું.
મારો થાક એટલે
હા, માં ત્યાં મારો તો દુખાવો ઉતારી દીધો, પણ આજે તારો દુખાવો વધી જવાનો છે.
એટલે મેં તને દવા બદલાઈ એટલે
પૈસા લાય મારા.
પૈસા તો નહીં મળે.
એટલે મારા પૈસા ચમ લીધા હે?
તારા પૈસા એટલે હા,
હા, ચમ લીધા મારા પૈસા?
તે મને થાપડ મારી. એક તો દવા મારે બતાવવાની,
મારે દવાના પૈસા પણ મેં આલ્યા કે ના આલ્યા તને?
ત્યાં આલ્યા તે,
તારા પૈસા ચમ મારા ખાતામાં કાઢીને ચમ આલ્યા ત્યાં?
પણ ત્યાં થાપડ ચમ મારી મને
મારે પૈસા જોઈએ તો તારો દુખાવો વધી જશે આજે.
દુખાવો એટલે
હા, એમ ગમે તે લાય મારા પૈસા.
પૈસા તો નહીં મળી.
તો દિમાગ કોમ નહીં કરતું ને કશું દેખાતું નહીં. પૈસા
પણ ત્યાં મને થાપડ ચમ મારી એ કે મેં તને દવા ના બદલાઈ?
મારે દવા બતલાઈ તે ના તમે પૈસા આલ્યા કે ના આલ્યા દવાના?
એક ગાય ગાયો કે ના ગયો મેં?
ગાયન બાયન નહીં કશું ગયું, મને કશું યાદ નહીં, મને કશું યાદ નહીં.
એ તો એને બધું કપાઈ ગયું, ગાય ના ગયો.
મારે દવાના પૈસા, મારા પૈસા પાછા લાવી તું.
આપણે જીગરી નહીં,
જીગરી બીગરી જ્યાં તંબુરા, મારે પૈસા જોઈએ મારા. કેવું
પૈસા તો નહીં મળે
એવું ગમે તે કર, આજે નહીતર એટલું લોબુ કરીશ ને કે તને દુખાવો વધી જશે. મારો તો ત્યાં ઉતારી દીધો છે, પણ હા, જે હું તને કરીશ ને તારો દુખાવો કોઈ આ કોઈ દવાઈ નહીં ઉતરે એમ.
એટલે લોબુ એટલે એવું છે એમ.
હમ
તો તું મને મારીશ
હે, એટલે તું દાદાગીરી કરે અમથા જોડે? હે, દાદાગીરી તું કરીશ બા? એક તો હું મુઠ્ઠી હાડકાનો અને
એટલે મેં તને દવા બતાવી એ ગુનો કર્યો એમ?
ગુનો નહીં કરે, પણ મારા પૈસા ચમ લીધા ત્યાં?
હે
હે,
હે તો દવા મેં બતાવી પણ મને થાપડ મારે.
આ થાપો તો ત્યાં માર લીધી, થાપો ત્યાં મને મારી હે ને.
આ તાણમાં કેવું ચતરે છે?
આમ અમથાલાલ ને, હા અમથાલાલ કોઈનું નહીં કેવું હવે મોટું થશે,
હે મોટું એટલે લોબુ કરવું હોય તારે? હે
લાંબુ જ થશે, કાયદેસર લાંબુ થશે.
લોબુ જ કરવું હોય ને તો આવી જાય.
બોલાય જેને બોલાવ હોય એને, તારા જેટલા હોય એટલા બોલાય લાય ખાલી. આ અમથાલાલ એકલો કાફી છે, જેટલા હોય એટલા બોલાય લાય છે.
બોલાવી લઉં હું. હા ભાઈ ભારે પડશે તને.
એવું
બોલાવી લઉં તો હું.
અહીં આવશે અહીં ના, એ દાટી દેશે કે એકને.
હા આવવાના મારા ભાઈઓ જેવા તને ખબર હે? ના હલો પ્રવીલાલ, કયા કરો? હા તો જલ્દી આવો, મારા વડવાર થઈ ગયા મોટી દાદાગીરી બહુ કરે હે. આવો જલ્દી.
આમ ખાલી આમ બગલમાં ઘાલ દઈશ ને તો ઘૂંઘરાઈને મરી જશો એક એક.
ના મારા ભાઈઓ કેવા તને ખબર હે? એક એક ખોપરી હે. આવા દે ખાલી, જો એટલી વાત જો તું ખાલી.
આજે છરું બરું નહીં લાયો અમથાલાલ ને તો કાયદેસર હથિયાર લઈને ફરતા હોય.
હવે તું છરા જેવો દેખાવ જાણે ને તો એક જ થાપડ તારા દોત પાડે આખી જિંદગી છે ઉમરા થઈ.
શું થયું?
આ દાદાગીરી કરે એમ
કેમ દાદાગીરી કરે? હે, દાદાગીરી કેમ કરે છે?
ના કોણ શું ભાઈ તું?
શું થયું?
ના આજકાલ આટલી આટલી પાઇપો લઈને તું અમથાલાલની જોડે મેટર કરવા નીકળી ગયો દાદા કરી.
એટલે અમથા
ઓય મારીશ નહીં, મારીશ નહીં.
હે, શું થયું?
ઉભો રે, ઉભો રે, છોડ દે, છોડ દે આને કે છોડ દે.
તો જો અમથા પાવર તારો, અમથા પાવર તો જ જો તારો.
હું મારા ભાઈઓને બોલાવીશ હવે.
પ્રવીણલાલ છોડ દો, આપણે કરીએ પછી.
છોડ દો,
ઉભા રહો.
શું બોલાય તાર ભાઈઓ?
આ મારો એક જ ભાઈ કાફી.
બોલાય લેતા જેટલા હોય ને એટલા બોલાય લે. આ બેઠો વાઘ હું વાગે એ તો તને ખબર હે ને
કમલેશભાઈ કઈ છો?
જલ્દી બોલે, જલ્દી જલ્દી.
આ એક જણું મળ્યું છે એ પણ લાકડી લઈને આવ્યું, પાંચ ફૂટની લાકડી લઈને અમથાલાલ ને તમારા નાના ભાઈને માર્યો એને. ઓવે તમે આવો હોય આગળ, નરીમ જ છું, નરીમ જ છું, તમે આવો. લાવજો કશું લો આપવું હતું બતું લાવજો. આજે તો કચકા જ મારવાના, પાડી જ દેવાના છે એવું. ઓવે
પ્રવીણલાલ? આપણને મારવાની ધમકી આલે.
બોલાય બોલાય, જેટલા હોય એને બોલાય. તું ફટાફટ ઉતાર રાખ.
આવે છે, આવે છે કેવું હવે. હા મોટા ભાઈ, આના મને બે ખેંચી મારી.
શું થયું?
એ ભાઈ આ પાઇપ છે ખાલી.
પાઇપ નહીં, પાઇપ નહીં જોવાનું.
એ બધું નહીં રહેવા દે.
મારો મોટો ભાઈ આવી ગયો છે,
આ પાઇપ જો ખાલી છે એટલે એટલે
ખરેખર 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 મારીશ, ખરેખર મારીશ.
ખરેખર હું તને કહું છું, ખરેખર હું તને કહું હોભી લે. ત્યાં પેલા જોવાન્યું પછી તોણ્યું.
મારો ભાઈ એકલો કાફી છે નોના. કેવું કહ્યું તું ને?
અરે તારો ભા જો, તારો ભા લટકી ગયો.
ઓય ઓય
અબે મારું બટન તોડ નાખ્યું.
બોલ શું હતું?
નાના નો માથું ના ફાડીશ.
આ
નાના માથું ફાડી નાખું તારું આજે.
ના તું શું મારું મારું કામ.
આવી પાઇપ તો ના ચાલે. આ લાકડો કહેવાય, લાકડો
પ્રવીણલાલ છોડ દો તમે,
હમ છોડો કે હાલો?
હું ભરતલાલને બોલાવી લઉં, હાલને હાલ બોલાવી લઉં,
હા, બોલાય
બોલાય.
પછી અમની વારી લઈએ.
ના ચાલી ને ત્રીજાને બોલાવે પા.
હા બોલાય બોલાય
બોલાવાના.
બોલાય. ત્રીજા ચોથા પાંચમા તું તાર બોલાય જ લે.
હલો ભરતલાલ, હા કયો? હા તો જલ્દી આવો, ઝઘડો છે મોટો. પ્રવીણલાલ હોય, પ્રવીણલાલમાં જોડે જ છે, આવો તમે. હા આવે પછી તમારી વાત
બોલાય ત્યાં બોલાય ભાઈ, ત્યાં જેમ બોલાય
બે ત્રણ બોલાવી લે, હજુ બે ત્રણ બોલાવી લે,
અમે ખાલી ત્રણ જ કાપી, ત્રણ જ
બોલાય.
હજુ બીજા બે બોલાવી લે, હજુ બીજા બે.
બોલાયો, આવે જ છે હવે.
કેવું?
ના હવે નહીં બોલાવો.
આ નાના મારા મોટા ભાઈ એકલા જ કાફી છે,
પાપ બાપ નાખ્યા મારા વગર ટીપી નાખવા જવા દે.
આ મોટો તો અમને નાખીએ, આ મોટો અમને નાખીએ.
જોઈશું એ તો.
એટલે શું થયું નોનાલાલ?
આ ઝઘડો કર્યો આમ તો આમ તો
કોણ? ચમ શું થયું છે?
દે
પકડો, હા ભાઈ પકડો. ચમ ભાઈ મારા ભાઈ ઉપર હાથ ઉપાડે તે? એ પગલી મારા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો?
ઉપર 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 ડાયરેક્ટ
મારા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો?
આવ્યો લ્યા
મારા ભાઈ ઉપર હાથ ઉપાડે છે?
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે, બોલાવ મોટા ભાઈ મારા મોટા ભાઈ બોલાવ, પછી ઝઘડો કર.
તું ના વચ્ચે બોલીશ, તને નહીં બોલાવે. ઉપર મારા ભાઈ ઉપર હાથ કેમ ઉપાડ્યો? અને મારા ભાઈ
પર નાનિયા છોડ કર તારો
હા કેમ ઉપાડ્યો?
તું શું મન મારવાનો?
સકડા કરી નાખી સકડા બેના.
આટલો ગુસ્સો નહીં રહેતો મારો.
મોટા ભાઈ ઉભા રહો.
તો મારા ભાઈ કોઈ અડ્યા તો સમજી લેજો.
આ ટાઈમ થઈ જાય ને એટલે હવે કુદા કુદી કરશે. બોલાવો, આપણે એકાદ બોલાવો.
હું મોટા ભાઈ બોલાવું મારા ભાઈ.
બોલાય બોલાય મોટા ભાઈ
હા, હજુ આપણા મોટા ભાઈ રહ્યા
ઉભો
બોલાય.
છે, મોટાના મોટા ભાઈ બધાની
રે તું. હલો,
કહો નોનાલાલ,
પથારી ફેરવી નાખશે.
ના મોટા ભાઈ આવજો, ઝઘડો મોટો થયો છે નાના જોડે, તમે વહેલા આવજો. હા હા વહેલા આવો.
મને માર્યો છે એવું કહો.
આમ બોલાયા છે તા ભાઈ,
ઉતાર ચંપલ
બોલાવે નહીં ત્યાં ભાઈ.
આવશે આવશે, વાર લાગ.
લે, શું થયું? ચમ ફોન કર્યો તો?
લે આવી ગયા લે.
આ આ નાના લાલ ને અમથાલાલ બે ઝઘડ્યા.
આ તમારા ભાઈ
ચમ
હું ત્યાં બેઠો તો નોનિયા જોડે, આ વાતો કરતા હતા. તો મેં કહું મને શરીર બહુ દુખા, કામ કરો હું તે કે દવા આલું, કે દવા આલીને મારા પૈસા એને આલી દીધા.
મૂર્ખાઓ, તમારા લીધે હું આ પાઇપ લઈને આવ્યો. આવા ઝઘડો થયો ઝઘડો થયો અને તમે સાથે પાઇપ પાઇપ લઈને અવાતું હોય?
અમને ફોન કરીને બોલાવે,
મને શીખવાર કે આ ભાઈઓ બધા ભેગા થયા એમ.
ફોન કરીને બોલાવે.
હા ઓ ભાઈ, આન ભાઈ કેવાય, મારા પૈસા આલી દીધા દવા નો. હમ
આ દવા પીના દવા પીધી, આ દારૂ પીને ફરે છે.
હે
અમથા
જોવો પેલા મોડો હુંગો તમે.
જો આનો આ ભાઈ દારૂ પીવડાવીને પૈસા લઈ લીધા.
એટલે પણ તું પિયા વાળો ગોળો નહીં, પિયા વાળો ગોળો નહીં.
તું તો પીતો નહીં તો નાના નાના જોડે જયો ચમ નતો?
મને દવા સમજીને આલી.
છે આજે.
એ તો આ હમો ઉભો
પણ આ ભયો ભયમાં આ ઝઘડા થાય હાલ લાગે? ઓણા બોલાયા, ઓણા બે બોલાયા, શું છે આ બધું?
તને દવાના દારૂ ખબર ના પડે કશી?
આમ ઉભો કે એ સારું નહીં કર્યું.
નાનાલાલ તમે તો પીવો પીવો, પણ હવે શું લ્યા પડ્યો?
નાના આવું કરાય તાર?
એનું શરીર દુખતું હતું એટલે મેં પીવડાવી દીધું.
શરીર દુખતું હોય તો ડોક્ટર કઈ જાય, દવા ગોળીઓ ના હાલે?
ના કે ડોક્ટર જેવી દવા નહીં કે કઈ
એ ડોક્ટર છે?
પીવડાવી દીધો મને.
શું રોમ ગોળિયા જેવા કામ કરો તમે?
અરે
અરે આ તો અમને લેલો ઘેરે હોઈ જશે, એના ઘેર જશે, એના ઘેર જશે, હોઈ જશે.
અમારે ખબર નથી કે આવું પીન ધમાલ કરી.
હાલ ને હાલ.
એના લીધે તમે બધા આપણે ઝઘડો કરે જ ને. હું ના આવ્યો હતો
હા સાચી વાત. કર્યો કર્યો ઝઘડો કર્યો,
અરે અમે વળી મરવાનું તાર લીધે.
તારે
જોરદાર કર્યો અને ઓને મારે ને ઓને માર્યો.
હેડો
હાલ.
ખોટું ભાવ ભાઈમાં પેલે
હું નહીં પીતો મોટા ભાઈ, તમને નહીં ખબર, પણ આને મને પી દીધો
નાના તારે આવું કરાય ખરું?
અને હવે જો હે ત્યાં તો પીધો પીધો, પણ ફરી ઓને હંગાત લઈ ગયો કે તમે બે પીધેલા હોય ને તો બે બેના ટોટિયા ભાગી જશે,
ઊભો રહી.
તો મારીશ તને.
સુધરી જજો. વગર દવા દવા કરીને દારૂ પીને આ અડધી રાત લગીને પેલે કરો, આ તો ભયો ભાગલા પડે. હરી મરીને ભેગું રહેવાનું હોય. આવા ઝઘડા કરાય?
ઉતાર મગજમાં ઉતાર કઈ
ઉતાર જમ થા. હા, ફરી વાત ના મળી જોઈએ તારી આવી.
મોટા ભાઈ હું જ નહીં પીતો, આને દવા કઈ પી દીધો મને.
બંધ કરી દે ને.
તમને ખબર છે એવું નહીં
દવા ને
નાના તારું
પીતો,
દારૂ ખબર હોય, ખબર તો
એ બન્યું આ ફર.
પણ કશું નથી ખબર પડી તારે જ મેં પીધું.
પડે ને.
તમને ખબર છે એવું પીવા હું ખરો તો પછી
આ હેડો કેરો આ બધું હોઈ જશે. ફોન આવું ને એવું ના કરજો.
હા મને દેખાતું નહીં મોટા ભાઈ એટલે.